અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં જ હશો. તો આજે આપણે બનાવીશું ખીરજ. તો દોઢ વાટકી ચોખા લઈ લીધા છે અને એને બાઉલમાં કાઢી લીધા છે અને આ ચોખા જીરા રાઈસ છે, સાવ ઝીણા ચોખા છે. એને આપણે બાઉલમાં લઈ લીધા છે અને એની અંદર આપણે પાણી એડ કરી દેશું અને એને દોઢ કલાક સુધી આપણે પલાળવા મૂકી દેશું. તો હવે આપણા ચોખામાં પાણી પડી ગયો છે, તો એને આપણે હલાવીને સાઈડમાં રાખી દઈએ અને એની સાથે જ આપણે એક બાઉલ લઈ લીધું છે અને એની અંદર આપણે એક વાટકી ભરીને સાબુદાણા છે એ પણ સાથે જ એડ કરી દેશું અને એની સાથે જ આપણે પાણી પણ એડ કરી દેશું, જ્યાં સુધી આપણા સાબુદાણા વ્યવસ્થિત રીતે પલળી ન જાય ને એને સાઈડમાં રાખી દેશું. અને ચોખાને દોઢ કલાક થઈ ગઈ છે, તો નીટ એન્ડ ક્લીન કરીને ધોઈને લઈ લીધા છે અને એને એક ગ્રાઇન્ડરમાં નાખી દીધા છે. હવે આપણે એને વ્યવસ્થિત રીતે સહેજ પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લેશું અને સહેજ ઝીણા ઝીણા અધકચરા થઈ જાય ત્યાર સુધી બે કાંટા ફેરવી લેશું. તો આપણા ચોખા વ્યવસ્થિત રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે, તો હવે આપણે એને જોઈ લેશું, અધકચરા થઈ ગયા છે. તો આવી રીતે વ્યવસ્થિત સાવ થઈ ગયા છે. હવે એને આપણે સાઈડમાં રાખી દેશું ને એક ટોપડી લઈ લેશું. ટોપડીની અંદર આપણે પાણી નાખી દેશું, જ્યાર સુધી આપણું બે ગ્લાસ પાણી વ્યવસ્થિત રીતે નાખી દેશું અને પાણી આપણું વ્યવસ્થિત રીતે ગરમ થાય ત્યાર સુધી આપણે એને ઉકળવા દેશું. અને જે આપણે ગ્રાઇન્ડ કરેલા હતા ચોખા એ પણ એની સાથે જ નાખી દેશું. અને તરીએ પણ ઘણા ચોંટી ગયા છે, તો ચમચીની મદદથી એને પણ નાખી દેશું સારી રીતે વ્યવસ્થિત રીતે. તો આપણા ચોખા વ્યવસ્થિત રીતે અંદર ટોપડીમાં નાખી દીધા છે અને એની સાથે જ આપણે સાબુદાણાને પણ ધોઈને નાખી દેશું અને એને વ્યવસ્થિત રીતે ઉકળવા દેશું, જ્યાર સુધી આપણા ચોખા અને સાબુદાણા પોચા ના પડી જાય ને સારી રીતે બફાઈ પણ ન જાય ત્યાર સુધી. અને એને આપણે ચમચાથી ફેરવી લેશું, કેમ કે નીચે તરિયો પણ ન ચોંટવો જોઈએ, નહીંતર દાઝવાની પણ બીક લાગી જશે. તો આપણે વ્યવસ્થિત રીતે એને મિક્સ પણ કરી દીધું છે ને હવે આપણે એને ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે ચોખાનું સેજ સેજ કલર અલગ થઈ ગયું છે અને હવે આપણા સાબુદાણા ઉપર આવી ગયા છે, એટલે અધપોણો આપણા જે સાબુદાણા ચોખા હતા એ બફાઈ ગયા છે. સેજ સેજ એની વાર છે, તો હવે આપણે એને વ્યવસ્થિત રીતે જોઈ લેશું. તો હવે આપણા સાબુદાણા વ્યવસ્થિત રીતે ઉકાળામાં આવી ગયા છે, તો આપણે એને ફેરવી પણ લેશું. તો તમે જોઈ શકો છો કે ઘટ થઈ ગયા છે અને એને ચમચાની મદદથી આપણે ફેરવીને જોઈ લેશું કે બફાઈ ગયા છે. તો વ્યવસ્થિત થઈ તો ગયા છે, આવા વ્યવસ્થિત રીતે રેડી થઈ ગયા છે. તો હવે આપણે ચોખાને ને સાબુદાણાનું બેટર છે એને આપણે સાઈડમાં લઈ લેશું અને અને સાઈડમાં રાખી દેશું અને એની સાથે જ આપણે દૂધ મૂકી દેશું. એ જ ગેસ ઉપર દૂધની ટોપડી મૂકી દેશું અને દૂધની અંદર જ આપણે જે બેટર હતું એ પણ સાથે જ ઉમેરી દેશું. બધુંય નાખી દેશું અને એની સાથે જ આપણે બે વાટકી ખાંડની ભરેલી એ પણ એડ કરી દેશું વ્યવસ્થિત રીતે. ને એની સાથે જ આપણે બદામ મિલ્ક શેક નાખી દેશું અને એને વ્યવસ્થિત રીતે કવર કરી લેશું. અને એની સાથે જ આપણે જે બદામનો ભૂકો હતો એ પણ સાથે જ એડ કરી દેશું અને એને આપણે સારી રીતે હલાવી પણ લેશું જ્યાં સુધી આપણી બદામનો ભૂકો મિક્સ થઈ જાય ને જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યા હતા એ વ્યવસ્થિત રીતે મિક્સ પણ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે અત્યારે ખીરજનો કલર સહેજ સહેજ અલગ છે અને કાચો પણ છે, પણ એની સાથે જ આપણું કલર સાવ અલગ થઈ જશે અને ઘટ પણ થઈ જશે જેમ જેમ ખીરજ ઉકળવા માંડશે. તો તો અત્યારે સહેજ સહેજ ઘાટો થઈ ગયો છે અને આવી રીતે વ્યવસ્થિત રીતે ઉફાણો પણ આવવો જોઈએ.
તો હવે આપણી ખીરજને આપણે પાછી ફરીવાર એકવાર સારી રીતે મિક્સ કરીને હલાવી લેશું. હજી પણ અધપોણી ખીરજ કાચી જ છે, તો હજી એને આપણે ઉકાળો વ્યવસ્થિત રીતે લઈ લેશું અને એને હલાવી હલાવીને તરિયા સુધી જોઈ લેશું. તો આપણી ખીરજ હજી એ અધપોણી કાચી છે ને સાઈડમાં છે ને જે ખાંડ હતી એને મેં ઓગળવા મૂકી દીધી છે. એ મારી ક્લિપ મારા વિડીયોમાંથી નીકળી ગઈ છે. તો હવે આપણી જે ખાંડ હતી જે કેરેમલ કરેલી એ પણ એની સાથે જ નાખી દેશું અને એને પણ મિક્સ કરી દેશું આપણે. તો તમે જોઈ શકો છો કે આપણી ખીરજનો કલર સાવ અલગ થઈ જશે થોડી જ વારમાં. અને એને વ્યવસ્થિત રીતે હલાવી હલાવીને મિક્સ કરી દેવાનું, નહીંતર ગાંઠા ના વરી જાય ખાંડના. અને એને આપણે સારી રીતે મિક્સ પણ કરી દેશું અને એને ઉકળવા પણ મૂકી દેશું. તો હવે આપણી ખીરનું કલર પણ અલગ થઈ ગયું છે અને થોડી વારમાં ઘટ પણ થઈ જશે. તો અત્યારે સાવ અલગ અલગ કલર સાવ દેખાવા માંડ્યો છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખીરનો કલર સાવ અલગ થઈ ગયો જ છે. હજી આપણે એને થોડીવાર ઉકળવા મૂકી દઈશું અને એને મિક્સ પણ સરખાઈથી કરી દઈશું જ્યાં સુધી આપણી ખીર જ વ્યવસ્થિત રીતે ઘટ ન થઈ જાય. તો હવે વ્યવસ્થિત પરફેક્ટલી રીતે આપણી ખીર જ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે ગેસને પણ ધીમું કરી દઈશું અને એને પ્લેટમાં લઈ લેશું. તો આપણી ખીરજને આપણે પ્લેટમાં લઈ લેશું અને એને ડીશ આઉટ કરી દઈશું. તો ઘટ પણ થઈ ગઈ છે અને વ્યવસ્થિત રીતે પાકી પણ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખીર સાવ સારી રીતે રેડી થઈ ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લીધી છે અને એને ડીશમાં કાઢીને સર્વ કરી દઈશું. તો છે આ આપણી ખીર જ સાવ વ્યવસ્થિત રીતે ઘટ થઈ ગઈ છે અને દાણેદાર થઈ ગઈ છે અને રબડી રબડી જેવું ટેક્સચર પણ આવે છે. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. ને ફ્રેન્ડ, એટલી મહેનતથી વીડિયો બનાવ્યો છે તો મને પણ લાઈક કરી દો. Thank you friend.